ભરૂચ ડિસ્ટ્રીકટ બેન્ક ખાતે "એક રાષ્ટ્ર, એક ચૂંટણી" વિષય પર પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની અધ્યક્ષતામાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં "એક રાષ્ટ્ર, એક ચૂંટણી, One Nation One Election" વિષય પર એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું ભરૂચ ડિસ્ટ્રીકટ બેન્ક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભરૂચ અને આસપાસના વિસ્તારના વિચારકો, બુદ્ધિજીવીઓ, સામાજિક કાર્યકરો અને જાગૃત નાગરિકોએ ભાગ લીધો હતો. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય એક રાષ્ટ્ર, એક ચૂંટણીના ખ્યાલ, તેના ફાયદા અને સંભવિત પડકારો અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો, જેમાં વક્તાસ્થાને પ્રદેશ મીડિયા સેલના સદસ્ય ડોક્ટર સંજયભાઈ ડુંગરાણીએ ઉપસ્થિત રહી પ્રબુદ્ધજનોને ઊંડાણપૂર્વક સમજણ આપી માહિતગાર કર્યા અને વિવિધ પાસાનો પર પ્રકાશ પાડ્યો હતો, જેમાં ચૂંટણી ખર્ચમાં ઘટાડો, નીતિગત નિર્ણયોના અમલીકરણમાં સાતત્ય અને વારંવાર લાગુ પડતી આચારસંહિતાથી મુક્તિ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ સંમેલન એક રાષ્ટ્ર, એક ચૂંટણી જેવા મહત્વપૂર્ણ રાષ્ટ્રીય મુદ્દા પર જનજાગૃતિ લાવવામાં અને લોકમત કેળવવામાં મદદરૂપ થશે.
કે છે કે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર, એક રાષ્ટ્રની કલ્પનાને સાચા અર્થમાં રાષ્ટ્ર નિર્માણના આર્થિક, સામાજિક ભાવનાઓનું યથોચિત નિરાકરણ લાવવાના ઉમદા હેતુથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની એનડીએ સરકાર દ્વારા વન નેશન વન ઇલેક્શન, એટલે કે એક રાષ્ટ્ર એક ચૂંટણીના સ્થાને એવું કેમ નહીં લખ્યું હોય કે એક દેશ અને એક ચૂંટણી? આવો યક્ષ પ્રશ્ન આપણને સ્વાભાવિક રીતે આપ જેવા પ્રબુદ્ધ નાગરિકો વચ્ચે કે એક દેશ અને એક ચૂંટણી એવું ન ચાલે? આ પ્રશ્નને આપણે સ્વાભાવિકપણે લઈએ તો મને લાગે છે કે રાષ્ટ્ર એટલે નેશન અને દેશ એટલે કન્ટ્રી. આ દેશ એ ભારત માતાનો, આ દેશ એ પરમ વૈભવશાળી, જે પ્રકારે સમગ્ર પૃથ્વી ઉપર ભારત દેશની વાત આપણે આજે વિચારવાની છે. મિત્રો, આ બે શબ્દ વચ્ચે ભાવનાનો મોટો તફાવત છુપાયો છે. એક દેશ એટલે ભૌગોલિક રીતે નિર્ધારિત એક વિસ્તાર, જેમ કે સરહદો ધરાવતું રાજ્ય સરકાર વાળું શાસન, આંતરરાષ્ટ્રીય માન્યતા. જ્યારે આપણે કહીએ કે ભારત એક દેશ છે, ત્યાં નિશ્ચિત સરહદો છે. લોકસભા, ધારાસભા, રાજ્યસભા, બંધારણ, સરકાર ગઠિતના ત્યાં કાયદાઓ છે. મને લાગે છે કે બીજી તરફ રાષ્ટ્ર એ માત્ર જમીન કે કાયદાઓથી બનેલું નથી. એ શેનાથી બને? એ ભાષા, એ સંસ્કૃતિ, ઇતિહાસ, ભવિષ્યના સ્વપ્નાઓ, એકતાની ભાવનાથી. આજે એવું તત્વ હોય છે કે જ્યાં લોકોનો એક દુશ્મન સામે બનીને ઊભા રહેવા માટેનો પણ પ્રેમ હોય છે. જે મને લાગે છે કે અહીંયા આપણા યથાયોગ્ય ધારાસભ્યની સાથેનો પ્રેમને આપણે તાળીઓથી બિરદાવીએ.